આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો. ખરેખર આજે દૂધીનું શાક બહુ સરસ મજાનું બને છે. અહીંયા જે આપણે દૂધીના ઓળાની રેસીપી છે એ બહુ સરસ મજાની છે, લાજવાબ છે. તમે એકવાર ખાશો ને અને એકવાર બનાવશો પછી બનાવતા રહી જશો, ખૂબ ટેસ્ટી બને છે. ઉનાળાની ગરમીમાં પાચન તંત્ર મજબૂત રાખે છે, વેટ લોસ માટે બેસ્ટ છે અને સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે આ સબ્જી. જે લોકો વીકમાં બે વાર પણ આ સબ્જી બનાવીને ખાય છે એમને ક્યારે કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી. તો મોટે ભાગે દૂધી ઘરમાં કોઈને ભાવતી નથી, પરંતુ જો તમે આવી રીતે દૂધીની અલગ અલગ વેરિએશન સાથેની સબ્જી બનાવશો તો ઘરના નાના મોટા સૌ કોઈ દૂધી ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવશે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર દિલથી મળશે. આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો. દૂધીનો ઓળો એવા લોકોને પણ ભાવે છે જે લોકો દૂધી નથી ખાતા. ખાસ કરીને આ શાકભાજી નો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અહીંયા તમે રીંગણના ઓળા જેવો જ ટેસ્ટ દૂધીના ઓળાનો બનાવી શકો છો. મિત્રો, અહીંયા જે દૂધીનો ઓળો બનાવીએ છીએ એ એકદમ સિમ્પલ અને સરળમાં સરળ રેસીપી છે. આ રેસીપીની મદદથી તમે તમારા દૂધીના ઓળાને વધારે ચાર ચાંદ લગાવી શકો છો. દૂધી ઉનાળામાં ચોક્કસ ખાવી જોઈએ, ઠંડક આપે છે. હવે માર્કેટમાંથી જ્યારે દૂધી લેવા જાઓ ત્યારે પ્રેસ કરવાની, પાણીનો ભાગ વધારે નીકળે અને થોડું પ્રેસ કરો તો પોચી દૂધી હોય એવી લેવાની છે. તો જે લોકો દૂધી ખાવાના શોખીન છે એમના માટે આ એકદમ સરસ મજાની રેસીપી છે. સ્ટીમર લીધું છે, સ્ટીમરને સ્ટીમ થવા મૂકી દીધું છે, એમાં પાણી એડ કર્યું છે. સૌથી પહેલાં દૂધીને આપણે વરાળે બાફી લેવાની, આગળ અને પાછળનો ભાગ કટ કરવાનો છે. અને હવે હું અહીંયા સૌથી પહેલાં તે દૂધીની છાલને ઉતારી લઉં છું. દૂધી, ગિસોડા, ગલકા અને કાકડી, જ્યારે પણ તમે એનો ટેસ્ટ કરો, શાક બનાવો કે સંભાર બનાવો ત્યારે તમારે ટેસ્ટ કરવાનું છે, કડવું નથી ને, કેમ કે આ જે શાકભાજી છે ને ચોક્કસ કડવી હોય છે. તો દૂધીની છાલને આપણે આવી રીતે ઉતારી લઈએ, એ પછી જ આપણે ચાખીશું. દૂધી કડવી નથી, તમે પહેલાં પણ ચાખી શકો છો, મેં નથી ચાખી. દૂધીની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે. દૂધી વેઇટ લોસ માટે બેસ્ટ છે. તો જે લોકો વેઇટ લોસ કરવા માંગે છે, જે લોકોને બ્લડ પ્રેશર છે, એ લોકો કંટ્રોલ રાખવા માંગે છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને નિરોગી રહેવું છે, એ લોકો ચોક્કસ દૂધીનું કોઈને કોઈ રીતે સેવન અવશ્ય કરે. તો અહીંયા તમે દૂધીનું સેવન આવી રીતે કરશો તો ખાતા જશો, વાહ વાહ બોલતા જશો અને કહેતા જશો કે વાહ તૃપ્તિબેન, ટેસ્ટ તો ખૂબ સરસ મજાનો છે. ઉનાળાની ગરમીમાં તમને એવું લાગે કે તમારે કશું બીજું કંઈ શાક નથી ખાવું ત્યારે ચોક્કસ તમે આ શાક બનાવજો. વાવ, દૂધી આપણી બહુ ફાઇન છે. હવે આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લઈએ.
દૂધીને આપણે મીડિયમ મીડિયમ માત્રામાં સમારવાની છે. દૂધીનો આપણે ઓળો બનાવવાનો છે. રીંગણને આપણે શેકીએ છીએ, દૂધીને આપણે વરાળે બાફવાની છે. તમે દૂધીને શેકીને પણ બનાવી શકો છો, પરંતુ મેં બનાવેલું છે એ મને વધારે સારું ન લાગ્યું, કારણ કે એમાં જે દૂધીનો પાણીનો ભાગ બળી જાય છે અને આપણે તો દૂધીના પાણીના ભાગની અંદર જ જે પોષક તત્વો છે એ લેવાના છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે દૂધીને એકદમ વરાળે બાફીને કરવાથી દૂધીના જે પોષક તત્વો છે તે જળવાઈ રહે છે. આપણે સ્ટીમરની અંદર કાણાવાળી પ્લેટ મૂકી દીધી છે. એકદમ સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે, વરાળ બહાર નીકળી ગઈ છે. આ બાજુ દૂધી સમારી અને એ જ દૂધીને ફટાફટ આપણે બાફી લઈએ. સરસ મજાને આપણે પાણી ઉકળી ગયું છે, તો આપણે દૂધીને વરાળે બાફી લેવાની છે. ચાર મિનિટ સુધી આમ જ આપણે બાફવા દઈએ, લીડ કવર કરીએ. ત્યાં સુધીમાં હું બીજી પ્રિપેરેશન કરી લઉં છું. તો હવે આપણે અહીંયા જોઈએ તો બેથી ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે અને આપણી જે દૂધી છે એકદમ સરસ બફાઈ ગઈ છે. આપણે ચેક કરીશું તો વાવ, એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે દૂધીને સાઈડ પર રાખી દઈએ. ઓળો બનાવવા માટે જ્યારે દૂધી બફાતી હતી ત્યારે ઓનિયન બે સમાર્યા છે, ત્રણ ટામેટાં છે, એક મરચું અને સાતથી આઠ કળી લસણ લીધી છે. હવે આપણે સરસ મજાનો દૂધીનો ઓળોને વઘારી લઈએ. તો અહીં આપણી પાંચસો ગ્રામ દૂધી છે એટલે આપણે ઓછામાં ઓછું પાંચ ચમચી તેલ જોશે. આ જે દૂધીનો ઓળો હોય છે એમાં થોડું તેલ વધારે હોય તો આ શાક વધારે સારું લાગતું હોય છે. આપણી જે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરીશું. આ સબ્જીનો વઘાર હંમેશા જીરાથી કરવાનો. અહીંયા તમે સબૂત મસાલા ગરમ જે હોય છે, બાદિયા, ઇલાયચી, તજ, લવિંગ એડ કરી શકો છો, પરંતુ આપણે અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ કરવાનો છે. જીરું સંતળાય એટલે આપણે એડ કરવાનું છે લસણ. લસણ ઉમેર્યા પછી આપણે એડ કરીશું મરચાં લીલા સમારેલા. એ પછી આપણે ગેસની આંચ થોડી સ્લો ટુ મીડિયમ રાખી અને ઓનિયન એડ કરવાની છે. ઓનિયન એડ કરી અને ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની છે અને મીડિયમ આંચે ઓનિયનને ત્રણ મિનિટ સુધી સાંતળવા દેવાની છે. આ સબ્જીમાં ઓનિયનને સાંતળવા દેવી ખૂબ જરૂરી છે. આપણી ઓનિયન એકદમ સરસ મજાની સંતળાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે. આ જે સબ્જી છે એટલી ટેસ્ટી બને છે, ખરેખર ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે. દૂધી છે એમાં હવે આપણે થોડી ઓનિયન સંતળાઈ ગઈ છે તો મેં કાચું જીરું એડ કરું છું. એકદમ લાઇટ ડાર્ક ન થાય, બ્રાઉન જેવું, એકદમ લાઇટ પિંક અથવા બ્રાઉન, ત્યાં સુધી આપણે ઓનિયનને સાંતળવાની. અને પછી આપણે હવે આપણે ટામેટાં એડ કરવાના છે.
ટામેટાં એડ કર્યા પછી આપણે ટામેટાને પણ ચડવા દેવાના. ટામેટાં એકદમ ઝડપથી ચડી જાય એટલે આપણે થોડું નમક ઉમેરવાનું છે. નમક એડ કરવાથી ટામેટામાં રહેલો પાણીનો ભાગ છૂટો પડશે અને સાથે આપણી જે ઓનિયન છે બહુ સરસ મજાની અને ટામેટાં સેટ થઈ જાય છે એકબીજા સાથે, ઝડપથી ચડી જાય છે, પાણીનો ભાગ છૂટો પડે છે. એટલે ગેસની આંચ અહીંયા મેં ફૂલ કરી દીધી છે. ખરેખર એકદમ યુનિક આ સબ્જી બને છે. મેં તો ઘણી બધી વાર બનાવી છે અને મને ખરેખર આ સબ્જીનો ટેસ્ટ મને બહુ સારો લાગે છે. મારા ઘરે આ જે લોકો દૂધી નથી ખાતા એ લોકોની પણ ફેવરિટ આ સબ્જી છે. તમે જૈન છો તો તમે ઓનિયન અને ગાર્લિક એડ નહીં કરતા, તો તમે આરામથી જૈન ઓળો બનાવી શકો છો. હવે આપણે એડ કરીશું બધા મસાલા. ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે. સૌથી પહેલાં ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે, હળદર એડ કરવાની. હળદર બહુ ઓછી, અડધાની અડધી ચમચી એડ કરવાની, જેના કારણે આપણો જે ઓળો છે એનો એકદમ સરસ લાલ ચટક કલર આવે. ઓકે, તો અહીંયા આપણે એડ કરવાના છે કાશ્મીરી મરચું અને હવે આપણે ગરમ મસાલો એડ કરી દઈએ એક ચમચી. હલાવી લેવાનું છે. એક મિનિટ સુધી આપણે આમ જ બધા મસાલાને શાંત રહીશું. તમે જુઓ, હળદર આપણે ઓછી એડ કરીને એટલે આપણો જે ગ્રેવીનો કલર છે એકદમ લાલ ચટક આવ્યો છે. અને મારું મરચું ઓલરેડી કાશ્મીરી છે, અરે કાશ્મીરી ન હોય તો પણ એકદમ સરસ કલર આવશે. અહીંયા આપણી બાફેલી જે દૂધી છે એને આપણે ઉમેરી દેવાની છે સાચવીને. હવે આપણે મેસન વડે દૂધીને મેશ કરીશું. તમે પહેલેથી મેશ કરીને એડ કરી શકો છો, પરંતુ મને વધારે આવી રીતે સારું અનુકૂળતા લાગી. આમાં દૂધી મેશ પણ થઈ જશે અને જે ગ્રેવી છે એની સાથે ઇઝીલી સેટ પણ થઈ જાય છે. એટલે આપણે જે હલાવવું પડે એ હલાવવું નહીં પડે, તો આપણું અહીંયા બે કામ થઈ જશે, ટાઈમ આપણો બચી જતો હોય છે એટલા માટે. ગેસની આંચ એકદમ મીડિયમ કરી દઈએ એટલે આપણને મેશ કરતા ફાવે. તમારા પાસે મેશન નથી તો તમે સ્ટીલનો જે પાણી પીવાનો લોટો આવે છે એ લોટાથી મેશ કરી શકો છો, તો બહુ ફાઇન, એનાથી પણ બહુ સરસ મેશ થાય છે. તો આવી રીતે આપણે હલાવતા જશું અને મેશ કરતા જશું. અને હવે એકદમ મીડિયમ આંચે ત્રણ મિનિટ સુધી આમ જ આપણે આપણા દૂધીના ઓળાને ચડવા દેવાનો છે.
જેના કારણે આપણી જે દૂધી છે એની સાથે પ્રોપર રીતે સેટ થઈ જશે. તો અહીંયા આપણો ઓળો છે એને હવે આપણે ત્રણ મિનિટ સુધી આમ જ બધા મસાલા અને તેલ સાથે સેટ થવા દઈએ. અહીંયા પાણી આપણે સહેજ પણ એડ નથી કરવાનું. ઓકે, સહેજ નમક મને ઓછું લાગ્યું એટલે હું નમક એડ કરું છું. તો નહીં વધારે તીખો, નહીં વધારે મોળો અને સાથે ટેસ્ટમાં લાજવાબ એવો આપણો આ દૂધીનો ઓળો બનીને એકદમ રેડી છે. તમે તમારા ઘરના સૌ કોઈને આ ટેસ્ટી ટેસ્ટી રેસીપી એકવાર ચોક્કસ ખવડાવજો, કારણ કે આ રેસીપી એવી છે કે નાના મોટા સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે, વાહ વાહ બોલતા જશે. હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. ગરમા ગરમ રોટી, પરોઠા અને ભાખરી સાથે તૈયાર થયેલા આપણા આ ઓળાને આપણે સર્વ કરીશું. તો ખરેખર મિત્રો, આપ સૌને આજની આ રેસીપી પસંદ આવી હોય તો દિલથી લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે બનાવીશું દૂધીનો ઓળો. ખરેખર આજે દૂધીનું શાક બહુ સરસ મજાનું બને છે. અહીંયા જે આપણે દૂધીના ઓળાની રેસીપી છે એ બહુ સરસ મજાની છે, લાજવાબ છે. તમે એકવાર ખાશો ને અને એકવાર બનાવશો પછી બનાવતા રહી જશો, ખૂબ ટેસ્ટી બને છે. ઉનાળાની ગરમીમાં પાચન તંત્ર મજબૂત રાખે છે, વેટ લોસ માટે બેસ્ટ છે અને સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે આ સબ્જી. જે લોકો વીકમાં બે વાર પણ આ સબ્જી બનાવીને ખાય છે એમને ક્યારેય કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી. તો મોટે ભાગે દૂધી ઘરમાં કોઈને ભાવતી નથી, પરંતુ જો તમે આવી રીતે દૂધીની અલગ અલગ વેરિએશન સાથેની સબ્જી બનાવશો તો ઘરના નાના મોટા સૌ કોઈ દૂધી ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવશે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર દિલથી મળશે.